શ્રી ગુરુદેવ દત્ત. ઈશ્વરે કેટલું પ્રેમાળ હૃદય આપ્યું આપણને. સમજીએ તો કોઈ પણ સ્વાર્થ વિનાનું આપણને જીવન આપ્યું છે, પણ આપણે સમજીએ તો ને, અને એ સ્વાર્થ વિનાનું જીવન જીવતા આવડે તો ને, એને માણતા આવડે તો ને. ઈશ્વરે કેટલું સરસ હૃદય આપ્યું આપણને. આપણે અહીં કંઈ કરવાનું નહીં હતું, કેવળ પ્રેમાળ હૃદયથી સૌને નિસ્વાર્થ અને નિર્મળ પ્રેમ આપવાનો હતો. અને એ નિસ્વાર્થ અને નિર્મળ પ્રેમ આપતા પણ માણસને નહીં આવડ્યું. બહુ કઠિનાઈ છે. ભગવાને કેટલું સરળ અને મીઠું, કોમળ, કરુણામય હૃદય આપ્યું. કેવળ આપણે પ્રેમ વહેંચવાનો હતો, પ્રેમ આપવાનો હતો, કેવળ આપણે આપવાનું શીખવાનું હતું. ઈશ્વરે કેટલું સરળ સુંદર હૃદય આપ્યું હતું. આપણે કેવળ નિર્મળ અને નિસ્વાર્થ શુદ્ધ પ્રેમ વહેંચવાનો હતો. એને બદલે ઉલટું થયું. મનુષ્ય સુંદરતાના મોહમાં પડીને વાસનાઓને પાછળ દોડવા લાગ્યો અને વાસનાને જ એને પ્રેમ સમજી લીધો. બાકી ઈશ્વરે કેટલું સરળ અને સુંદર હૃદય આપ્યું હતું. એ વાસનાને પ્રેમ સમજીને શ્વાનની જેમ એ દોડતો રહ્યો. શ્વાનના ગળામાં હાડકું હોય છે ને, કેવો દોડે છે, તેમ મનુષ્ય વાસનાને જ પ્રેમ સમજીને એ વાસનાની તૃપ્તિ હેઠળ દોડતો રહ્યો, દોડતો રહ્યો, દોડતો રહ્યો. રણમાં જેમ મનુષ્ય મૃગજળની પાછળ દોડે, એમ એ તરસ્યો દોડતો રહ્યો, દોડતો રહ્યો. એ રણમાં રહેલા મૃગજળની પાછળ જેમ મનુષ્ય દોડે, એમ સંપત્તિ, સંસાધનો અને વાસનાને સંતોષવા માટે દોડતો રહ્યો અને મરતો રહ્યો. અને એ અંધ દોડને ડેવલપમેન્ટ જેવા સુંદર શબ્દોથી નવાજી દેવામાં આવ્યો. મનુષ્ય ડેવલપમેન્ટની પાછળ, એ વિકાસની પાછળ એને જ પોતાનું લક્ષ્ય સમજીને એ દોડતો રહ્યો. બાકી કેટલું સુંદર સરળ હૃદય પરમાત્માએ આપણને આપ્યું હતું. એ વાસનાની પ્રાપ્તિ, એક સુખ સંસાધનોની પ્રાપ્તિ, જેને ડેવલપમેન્ટ ના સુંદર શબ્દોથી નવાજી દીધા. એ પ્રાપ્ત કરવા માટે એ અંધની જેમ દોડતો રહ્યો અને એ પ્રાપ્ત કરવા માટે બાય હુક બાય કુક કર્મ કરતો રહ્યો, પાપને પુણ્યનો ભેદ ભૂલતો રહ્યો. બાકી ઈશ્વરે કેટલું સુંદર સરળ હૃદય આપ્યું હતું, જે પુણ્ય અને પાપને, પાપ વચ્ચે રહેલા ભેદને પણ સમજી શકે, પણ ના સમજી શક્યો. ક્યાંથી સમજે? એ હૃદય રહેલા આત્મા રામને જ ના ઓળખી શક્યો. આત્મા રામને જ ના ઓળખી શકે તો પરમાત્મા રામને કેવી રીતે ઓળખી શકે? આત્મા રામને ઓળખ્યા તે તો પાપ અને પુણ્ય વચ્ચેનો ભેદને પારખી શકતે. બાકી પરમાત્માએ કેટલું સુંદર અને સરળ મીઠા ઝરણા જેવું હૃદય આપણે સૌને આપ્યું હતું. આપણે કેવળ અહીંયા પ્રેમ વહેંચવાનો હતો, પણ વાસનાને પ્રેમ સમજીને આપણે દોડતા રહ્યા અને વાસનાઓની પૂર્તિ કરવા માટે ડેવલપમેન્ટ શબ્દ હેઠળ જે આવ્યું તે પ્રાપ્ત કરવા માટે આપણે મન ફાવે તેમ જીવતા રહ્યા. બાકી ઈશ્વરે કેટલું સરળ અને સુંદર હૃદય આપ્યું હતું. શાંત ચિત્તે વિચારો સખા, સુખ શેમાં હતું? આપણે આંતરિક આનંદ ભૂલીને બાહ્ય આનંદમાં એવા દોડ્યા કે ખુદને ભૂલી ગયા. તો પછી આનંદ ક્યાં, સુખ ક્યાં અને શાંતિ ક્યાં? જવાનું હતું આમ અને મનુષ્ય આમ દોડે છે, અને આ વિરુદ્ધ દિશાની એની ગતિ જ એના સંતાપ અને એના દુઃખનું કારણ છે. તું થોડી વાર મારી પાસે બેસ નહીં સખા, તારા સુંદર હૃદયની ફરી પહેચાન ન કરાવી દઉં તો મારું નામ સંજય બોડીવાલા નહીં. <laughs> અને જો તે તારા સુંદર હૃદયને પહેચાની લીધું તો તું આત્મા રામની નજીક જશે અને એ આત્મા રામ તને પરમાત્મા રામ સાથે જરૂર મુલાકાત કરાવશે, એની હું ગેરંટી આપું છું.
થોડી વાર મારી પાસે શાંતિથી બેસતો ખરો, મારી વાત શાંતિથી સાંભળતો ખરો, મારો નિત્ય તારા સુધી આવતો આ સંદેશ, આ સંવાદ જરા ધ્યાનથી સાંભળતો ખરો, એના પર થોડું ચિંતન મનન કરતો ખરો. બાકી ઈશ્વરે કેટલું સરળ અને સુંદર પ્રેમાળ હૃદય આપણે સૌને આપ્યું છે. <laughs> સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત. મારી તો આજ મસ્તી છે, જેને ફાવે, જેને આનંદ આવે એ તો મારા પ્રિય સખા છે, અને જેને નહીં ફાવે, નહીં આનંદ આવે એ પણ મારા સખા જ છે. કારણ કે સખા એટલે સરખા, આત્મા રામે આપણે સૌ સરખા અને એક જ પરમપિતા પિતાના, પરમપિતા પરમાત્માના આપણે અંશ છે. ભેદ છે તે વિચારના છે, દેહના આકારોના છે, લિંગોના છે, દેશના છે, પ્રદેશના છે, જાતિના છે, સંપ્રદાયોના છે. બાકી તું અને હું તો એક જ છે વાલા, જરા સમજ તો ખરો. શ્રી ગુરુદેવ દત્ત.